Bagasara તાલુકામાં ભારે વરસાદથી ખેડૂતોએ નુકસાની વેંઢારવી પડેલી છે, તેવા સમયે તેમને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરતું આવેદનપત્ર મામલતદારશ્રીને સોંપવામાં આવેલું છે. Bagasara તાલુકામાં ગત ચોવીસ જુલાઈના રોજ પડેલા ભારે વરસાદથી ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને આ બાબતે નુકસાનીનો સર્વે કરવા અને જમીન ધોવાણ અંગે વળતર આપવા માટે ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી માંગણી કરવામાં આવેલી છે. amreli ના Bagasara તાલુકામાં ગત ચોવીસ જુલાઈના રોજ ભારે વરસાદ પડેલો હતો, ત્યારે સત્યમભાઈ મકાણી અને Bagasara તાલુકાના કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાતની આગેવાની હેઠળ આ આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું અને ખેડૂતોને સાત દિવસમાં સર્વે પૂર્ણ કરાવી અને તેમને યોગ્ય રાહત આપવામાં આવે અને જો આમ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવેલી છે.
Bagasara તાલુકાના ખેડૂતોની અત્યારે દયનીય પરિસ્થિતિ થઈ રહી છે. અમે હમણાં કોંગ્રેસ પરિવાર પાર્ટીના બધા કાર્યકરોને સાથે રાખીને ગામડાના સર્વે કર્યા, જેથી કરી ખેડૂતો અત્યારે કંગાળ બન્યો છે. પાકના ધોવાણો થયા છે. ત્રણ ત્રણ વખત ખેડૂતોએ પાક વાવેલા છે, ખેતરો પણ ધોવાણા છે. જેથી કરીને આજે અમે મામલતદારશ્રીને આવેદન આપવા જઈ રહ્યા છીએ તો કે એટલેથી સરકારને પણ ખબર પડે કે ખેડૂતની પરિસ્થિતિ શું છે અને ખેડૂતોને ઉગારશે નહીં તો ખેડૂત દિન પ્રતિદિન પાછળ રહેતો જાય. ખેડૂત થકી તો આપણે બધા ગામડા શહેર બધાય છે, જેથી કરીને અને અમે આજે રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છીએ.
ચોવીસ સાતે Bagasara તાલુકામાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલો હતો. તેના કારણે Bagasara તાલુકાના બહુ ઝાઝા ગામડાની અંદર ખેતરોની અંદર પાણી ફરી વળ્યા, નહેરના પાણી, જેના કારણે ખેતરો ધોવાઈ ગયા છે અને પાક પણ નષ્ટ પામેલો છે. તેના કારણે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અમે છેલ્લા ચાર દિવસથી ગામડે ગામડે જઈ ખેડૂતોની વેદના જાણી કે ખેડૂતોને કેટલો પાક નુકસાન થયો છે અને ખેડૂતો કેવા કેવી પ્રકારની મહેનત મજૂરી કરી રહ્યા છે. તેના ભાગરૂપે આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલું છે અને મામલતદાર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તેનું સર્વે કરવામાં આવે. સર્વે કરી અને ખેડૂતોને જે મળવાપાત્ર વળતર હોય તે તાત્કાલિક ધોરણે વળતર મળવામાં આવે.